વલસાડ સિટી પોલીસે ધરમપુર ચોકડી પાસે આડેધડ પાર્ક કરેલા વાહનો ડિટેઇન કરી દંડનીય કાર્યવાહી કરી. તારીખ સત્યાવીસ માર્ચ બુધવારના રોજ સાત કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસ દ્વારા ધરમપુર ચોકડી પર આકસ્મિક ચેકિંગ કરવામાં આવ્યું હતું, જ્યાં ધરમપુર ચોકડી પાસે આડેધડ પાર્ક કરેલા વાહનો હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે આઠથી વધુ વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા અને વાહન ચાલકોને દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. જો કે સિટી પોલીસની આકસ્મિક ચેકિંગને લઈ વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો અને વાહનો પોલીસ મથકે લાવી જપ્ત કરી મૂકી દેવામાં આવ્યા હતા અને દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી.